આજે પહેલી તારીખ છે. પહેલી તારીખની બે ગાયો નવી આવી છે. આજે હું ટોટલ 10 ગાયો તમને વિડીયાની અંદર બતાવી દઉં છું. ટોપ કન્ડિશનની ગાયો તમે જોઈ શકો છો. આરિયા ગાય જાપણમાં છે. આરિયા હમણાં જ ઉતરી છે. ગાય એકદમ ખૂબ જ સારી કન્ડિશનમાં છે. આપણી પાસે હાઇટ અને લંબાઈ અને મજબૂતમાં ગાયો હોય છે. અને ચારે ઓસળ છૂટા. અને એક પણ આ બીજી છે. ટોટલ આજે મોજું 9-10 ગાયો તમને બતાવી દઉં છું વિડીયાની અંદર. એક આરિયા ગાય છે, ખૂબ જ ગાય સારી છે. આ પણ ગાભણમાં છે. તમે જોઈ શકો છો. અને બીજી પણ એક પહેલિયાત બતાવી દઉં તમને. આજે હમણાં બે ગાય ઉતરી છે, જે કાલે બે ગાય ઉતરી હતી એ પણ બતાવી દઉં છું. અને બીજી તમામ ગાયો આપણી પાસે છે. આજે એક એક ગાય તમને હું બતાવી દઉં. એક આરિયા 2-3 દિવસની વિયાયેલી, સવા ગાય ખૂબ જ હાઈટ કન્ડિશનમાં બહુ સારી છે. અને એક આ ગાય છે પહેલી હાથમાં. પહેલી હાથમાં તમે જોઈ શકો છો, આ મજબૂતાઈ બધી લંબાઈમાં, ઊંચાઈમાં બધી વાતે કમ્પ્લીટ છે ગાય. અને એ આ પણ ગાય જાભણમાં છે. ગાય કટ કન્ડિશનમાં બહુ સારી છે. અને રા ગામની અંદર આવો તો કોઈ પણ જગ્યાએ તમે પૂછો તો વાડાનું નામ છે પૂંજાભાઈ ખટાણા. એક આરિયા ગાય છે, કાલે વિયાણી બહુ સારી છે. પછી આરિયા છે પાંચમા નંબરની ગાય. આરિયા 12 લીટર દૂધ કરે છે. વિયાણાને 5 દિવસ થઈ ગયા છે. અને એક આરિયા ગાય છે, આનું 10 લીટર દૂધ હાજર છે પરફેક્ટ. એક આરિયા ગાય છે, 8 મહિનાની જાભણ. અને એક પેલી બાજુ ગાય ઊભી છે, એનું 9 લીટર દૂધ હાજરમાં છે. તમામ ગાયો આપણી પાસે લોકલ મળી જશે, પણ હાઇટ કન્ડિશનવાળી મળશે આપણી પાસે. કોઈ ગાય આર્યા પહેલિયાતમાં છે, પણ બહુ સેવાવાળી છે. એની હાઇટ કન્ડિશનમાં બધી વાતે ઓલરેડી કમ્પ્લીટ છે. અને મારો મોબાઈલ નંબર છે 8980301206. અને રા ગામની અંદર આવો તો કોઈ પણ જગ્યાએ વાડાનું એડ્રેસ પૂછવું હોય તો પુંજાભાઈ ખટોણાનું નામ દેજો. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. અને આપણી પાસે બધી 10 પ્લસની ગાયો છે. તમને અને રા ગામ, થરાદ તાલુકો અને બનાસકાંઠા. બનાસકાંઠાની તમામ લોકલ ગાયો અહીંયા મળશે. તમે જોઈ શકો છો આનો હાઇટ કન્ડિશન બંને ગાયોનું. કાળી ગાયો મળી જશે, કાબરકી મળી જશે ગાયો તમને, પણ અહીંયાની લોકલ તડકો ન લગાડે તેવી ગાયો આપણી પાસે મળશે તમને. અને બીજી પણ ગાયો તમે બધી જોઈ શકો છો. તમામ ગાયો આપણી પાસે હાજરમાં છે. ચલો, જય માતાજી.